જય શ્રી કૃષ્ણ, સીતારામ બધાને, કેમ છો? મજામાં ને? આજનો ખાસ વિડીયો એટલા માટે છે કે હરિદ્વારની અંદર ગંગા કિનારે ખૂબ જ સરસ શ્રીમદ ભાગવત કથાનું આયોજન કરવા કર્યું છે અને એમાં અમારે વક્તા અમારા જનકભાઈ રાજ્યગુરુ છે. અને હરિદ્વાર તો આપણે બધાને જવાનું છે, અમે જઈ રહ્યા છે તો તમે પણ આવજો અને નીચે નંબર આપશું ને એનો તમે સંપર્ક કરજો. ફૂલ માહિતી છે ને એ આપણી યુટ્યુબની અંદર ફૂલ વિડીયામાં બધી માહિતી અને બધી સગવડતા કેવી છે એ આપી દેશું. અને જવાનું છે તારીખ એ આપણે મહારાજ કઈ રાખી છે?
આપણી જવાની તારીખ ખંભાળિયાથી એકત્રીસ દસ બે હજાર પચીસના બેસવાનું છે સવારે સાડા દસ વાગે, અને ત્યાં કથા પરિપૂર્ણ થાય એટલે ત્યાંથી નવ અગિયાર બે હજાર પચીસના ત્યાંથી બેસી અને પાછું ખંભાળિયા પહોંચવાનું છે. આ કથા દરમિયાન આવવા જવાનું, ખાવા પીવાનું, એક રૂમની અંદર ચાર વ્યક્તિ, બધી જ પૂરેપૂરી વ્યવસ્થા, આ બધું જ જે શુલ્ક રાખ્યું છે એ આઠ હજાર રૂપિયા રાખ્યા છે. આઠ હજાર રૂપિયામાં બધી જ વ્યવસ્થા આવી જશે. આ તમારો પ્રોગ્રામ છે, આ તમારા માટે છે, એટલે તમે બધાય જે લીલુબેન કહે છે એ પ્રમાણે આમાં સંયુક્ત થઈ અને આ જે મહોત્સવ, નંદ મહોત્સવની સાથે જે મહોત્સવ ભાગવત સપ્તાહનો છે મા ગંગાના દ્વારે, એ તમારે બધાએ પરિપૂર્ણ કરવાનો છે.
તો ન જેવી કિંમતમાં આપણે મા ગંગાના કિનારે ખૂબ જ સરસ ભાગવત કથાની અંદર ભગવા ભાગવતમય અને ખૂબ સરસ પ્રસંગ ઉજવવાનો છે. તો અમે બધા જઈ રહ્યા છે, તમે પણ આવો અને આપણે સાથે મળી અને આનંદ કરીએ. જય જય ગંગા મૈયા.
જય ગંગા મૈયા.